સુરત મહાનગરપાલિકા સામાન્ય સભામાં બજેટ અને વિકાસની કાર્યોની ચર્ચામાં વિક્ષેપ વિક્ષેપા મહાનગરપાલિકા વિપક્ષ કોર્પોરેટરને અટકાવ્યા હતા બજેટની ખાસ સામાન્ય સભામાં હંગામો કરે તે પહેલા તેમણે સભાખંડમાં પ્રવેશ કરતા અટકાવ્યા હતા શાંતિમય રીતે ચાલી રહેલી સભામાં બેનરો સાથે પ્રવેશ કરવા જતાં તમામને અટકાવ્યા હતા જી આજે બજેટ સભા હતી સુરત મહાનગરપાલિકાની ચોવીસ પચીસની આજની આ સભામાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયેલા તમામ કોર્પોરેટર શ્રીઓ સાથે એટલે કે વિપક્ષ દ્વારા પ્લે કાર્ડ લઈને ભારતીય જનતા પાર્ટીના શાસકો અને વહીવટી પાખનો અમે વિરોધ નોંધાવ્યો પ્લે કાર્ડ લઈને અમે કીધું કે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીએ અલગ અલગ પ્રકારના ભ્રષ્ટાચારો કર્યા ગટરના હોય પાણીના હોય રોડના હોય અનેકો ભ્રષ્ટાચાર કર્યા હવે નવું એ કાંડ લાવ્યા છે કચરા કાંડ જે ઉબેર ખાતે જે કચરા કાંડ કર્યું કે જે પોતાના માનીતા પોતાના જે કામ કામ આપીને સોંપણી કરીને કરોડો રૂપિયાની નુકસાની સુરત મહાનગરપાલિકાની તેજુરીને દેખાય છે કરોડો રૂપિયાની નુકસાનીની સામે જનતા જે છે વિશ્વાસ મૂકીને એમને તંત્ર ચલાવવા માટે બેસાડ્યા છે વહીવટ કરવા માટે બેસાડ્યા છે પરંતુ માત્ર ને માત્ર પોતાના મળતિયા પોતાના કોન્ટ્રાક્ટરને કઈ રીતના કામ મળી શકે કઈ રીતના પોતાનો કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પોતે કમાય એના પ્રયાસોના ભાગરૂપે થોડા સમય પહેલા સ્ટેન્ડિંગની અંદર વધારાના કામ લાવીને અને કામ મંજૂર કર્યું જે ગયા વર્ષનું જે બે હજાર એકવીસ બાવીસમાં જે પ્રમાણેની કામ સોંપણી થઈ હતી અને અત્યારની જે કામ સોંપણી છે એમાં ડબલનો ડિફરન્સ છે કે જ્યારે સાડી સાતસોમાં કામ આપેલું તો ત્યારે એક્ઝામ્પલ તરીકે પંદરસોમાં કામ એટલે ડબલનો ડિફરન્સ છે આના થકી સુરત મહાનગરપાલિકાની તિજોરીને આર્થિક નુકસાન જાય છે અને આ આર્થિક નુકસાન આમ આદમી પાર્ટીના કોર્પોરેટર અને વિપક્ષ બિલકુલ નહીં ચલાવી લે એના માટે અમે ટકોર કરીએ છીએ અને કહીએ છીએ જે વહીવટી છે વહીવટી પાક એટલે કે કમિશનરશ્રી અને ભારતીય જનતા પાર્ટીના તમામ જે શાસકો જે વહીવટ પર બેઠેલા છે તમામને કહીએ છીએ તાત્કાલિક ધોરણે આ જે કામ સોંપણી થઈ છે એમનું કામ કેન્સલ કરીને રીટેન્ડરિંગ કરવામાં આવે કેમ કે બબે બે વખત અમે ટેન્ડર બહાર પાડો છો અને સિંગલ ટેન્ડરર હોય છે અને સિંગલ ટેન્ડરરમાં કામ સોંપણી થઈ જાય એ બિલકુલ યોગ્ય નથી આમાં પણ કોમ્પિટિશન થવી જોઈએ અને પાલિકાને કઈ રીતના લાભ થઈ શકે એ માટેના પ્રયાસો કરવા જોઈએ આ જે કામ છે એને કેન્સલ કરીને ફરી વખત રીટેન્ડરિંગ કરવામાં આવે અને આવું કરવામાં નહીં આવે તો આમ આદમી પાર્ટી તરીકે અને વિપક્ષ તરીકે અમે કોર્ટ સુધી જઈશું અને કમિશનરશ્રી અને શાસકોને અમે ત્યાં સુધી બોલાવીને જવાબ માંગીશું